નમસ્કાર દર્શક મિત્રો, News twenty four ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એકવીસ છોટાઉદેપુર લોકસભા માટે પોલીસ સ્ટાફ સહિતના કર્મચારીઓએ કર્યું મતદાન. ડભોઈ સેવા સદન ખાતે મતદાન પ્રક્રિયા યોજાઈ. મોટી સંખ્યામાં અધિકારીઓ અને હોમગાર્ડ જવાનો મતદાન કર્યું. તમામે કર્યું બેલેટ પેપરથી મતદાન. બસો પચાસ પોલીસ કર્મચારી, ત્રણસો પચાસ હોમગાર્ડ જવાન ઉપરાંત ડભોઈ, ચાણોદ અને વરણામા યુનિટના છસો જેટલા જીઆરડી જવાનોએ કર્યું મતદાન. લોકસભાની ચૂંટણીના દિવસે કર્મચારીઓ બંદોબસ્તમાં તૈનાત રહેવાની હોવાથી આજરોજ બેલેટ પેપરથી કર્યું મતદાન. ચુનાવ કા પર્વ દેશ કા ગર્વના શુભ સંદેશ લઈ છોટાઉદેપુર લોકસભા એકવીસમાં આવતા ડભોઈ વિધાનસભા એકસો ચાલીસ મતદાન ખાતે પોલીસ, જીઆરડી અને હોમગાર્ડના જવાનો દ્વારા ફરજમાં જવાનું હોય તેથી કરીને બેલેટ પેપર પર મતદાન કરી પોતાની ફરજ નિભાવી હતી અને મતદાતાઓ દ્વારા મતદાન કરવામાં આવે તેવી જાગૃતિ રાખવા પણ અપીલ કરાઈ. છોટાઉદેપુર લોકસભા એકવીસમાં આવતા ડભોઈ વિધાનસભા એકસો ચાલીસ કોલેજ ખાતે ચાણોદ, વરણામા, ડભોઈમાં ફરજ બજાવતા પોલીસ જવાનો, હોમગાર્ડ અને જીઆરડી જવાનોએ આજે બેલેટ પેપરથી મતદાન કરવા લાઈનોમાં જોવા મળી રહ્યા છે અને ઉત્સાહભેર પોતાનું મતદાન કર્યું હતું. આ પ્રસંગે વડોદરા જિલ્લા જીઆરડીના માનદ અધિકારી હેમંતભાઈ પાઠકે જણાવ્યું હતું કે લોકશાહીના પર્વમાં એક એક મત પણ મહત્વનો સાબિત થાય છે. મતદાન એ મતદાનની પણ નૈતિક ફરજ હોય છે, જેથી ચૂંટણી પર્વમાં લોકોનો ઉત્સાહ વધે તે હેતુથી વધુમાં વધુ મતદાન થાય અને રાષ્ટ્રીય કાર્યમાં સહભાગી થવા અને પોતાનો મતનો અધિકારનો સાતમી મેના રોજ મતદાન કરવા અપીલ કરાઈ.
સાતમી મેના રોજ લોકસભા બે હજાર ચોવીસની યોજાનારી ચૂંટણીને લઈ ચૂંટણી ફરજ પર જનારા પોલીસ કર્મીઓ, જીઆરડી કર્મીઓ તેમજ હોમગાર્ડ કર્મીઓનું આજરોજ પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવ્યું. લગભગ બારસો જેટલા ફરજ પર જનાર કર્મીઓએ આજરોજ મતદાન કરેલ છે અને આ સાથે અમારો પ્રજાને પણ સંદેશ છે જ કે અમે તો મતદાન કર્યું, આપ પણ મતદાન કરો. મતદાન એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને આપણી.